Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. શહેરી પછાત વિસ્તારોમાં આવેલી સૂચિત સોસાયટીઓ માટે દસ્તાવેજીકરણની પ્રક્રિયા સરળ બનશે. રાજ્ય સરકાર બહેરાશ ધરાવતા બાળકોને કોકલિયર ઇમ્પ્લાન્ટ અને એક્સટર્નલ સ્પીચ પ્રોસેસર મશીન બીજીવાર નિઃશુલ્ક લગાવી આપશે. Ahmedabad ની સાબરમતી નદીને સ્વચ્છ કરવાનું અભિયાન શરૂ. મધ્ય અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળ પર આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સમાં સુરતના ખેલાડી દક્ષ ભૂતે યોગાસનમાં રજત ચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. રાજ્યમાં શહેરોના પછાત વિસ્તારોમાં આવેલી સૂચિત સોસાયટીઓના લોકો માટે દસ્તાવેજીકરણની પ્રક્રિયા સરળ બનશે. ગાંધીનગરમાં ગઈકાલે રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા, મહેસૂલ વિભાગના સચિવ અને સંબંધિત અધિકારીઓ સાથે યોજાયેલી બેઠકમાં રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયાએ આ મુજબ જણાવ્યું હતું. શ્રી પાનશેરિયાએ કહ્યું કે શહેરોના પછાત વિસ્તારોમાં આવેલી એવી સૂચિત સોસાયટીઓના નાગરિકોને જેઓ વર્ષો સુધી પોતાનું રહેઠાણ હોવા છતાં દસ્તાવેજી માલિકી મેળવવામાં અસમર્થ રહ્યા હોય તેમના માટે દસ્તાવેજીકરણની પ્રક્રિયા સરળ બનશે. આ નિર્ણયથી નાગરિકો પોતાના મિલકતના અધિકાર સાથે નાણાકીય, શૈક્ષણિક તથા અન્ય કાયદાકીય લાભ પ્રાપ્ત કરી શકશે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ગઈકાલે સોલા સિવિલ હોસ્પિટલ ખાતે સો બાળકોને કોકલિયર ઇમ્પ્લાન્ટ અને એક્સટર્નલ સ્પીચ પ્રોસેસર મશીનનું વિતરણ કર્યું. શ્રી પટેલે જણાવ્યું, જન્મજાત બહેરાશની તકલીફ હોય તેવા બાળકને રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત નિઃશુલ્ક કોકલિયર ઇમ્પ્લાન્ટ અને એક્સટર્નલ સ્પીચ પ્રોસેસર મશીન નિઃશુલ્ક લગાવી આપવામાં આવે છે. કુલ બસો વીસ બાળકોને રૂપિયા અઢી લાખનું એક એવા મશીનનું બીજીવાર ફિટિંગ અને મેપિંગ કરી આપવાનું આયોજન હાથ ધરાયું છે. બાકી રહેલા એકસો વીસ બાળકોના પણ પ્રોસેસર ઇમ્પ્લાન્ટ ટૂંક સમયમાં નવા બદલી અપાશે તેમ શ્રી પટેલે જણાવ્યું હતું. રાજ્ય સરકારે એક્સટર્નલ સ્પીચ પ્રોસેસર બગડ્યું હોય કે ખોવાઈ ગયું હોય તેવા કિસ્સામાં આ મશીન ફરીથી નિઃશુલ્ક લગાવી આપવાનો નિર્ણય કર્યો છે. Ahmedabad ની સાબરમતી નદીનું સફાઈ અભિયાન ગઈકાલથી શરૂ થયું. શહેરના મેયર પ્રતિભા જૈન અને ધારાસભ્યો સહિત ભાજપના પદાધિકારીઓ અને મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની આ અભિયાનમાં જોડાયા હતા. ગાંધી આશ્રમની પાછળના ભાગે રિવરફ્રન્ટ પર શરૂ થયેલા આ અભિયાનમાં પચીસથી વધુ સંસ્થાઓના પાંચસોથી વધુ કાર્યકર્તાઓ પણ જોડાયા છે. આ પ્રસંગે મેયર પ્રતિભા જૈને જણાવ્યું કે પાંચ જૂન સુધી નદીમાં સફાઈ અભિયાન ચલાવાશે. દરમિયાન સુશ્રી જૈને લોકોને સ્વચ્છતા રાખવાની પણ અપીલ કરી.
આ સ્વચ્છ અભિયાનમાં જોડાઈને લોકોને બી અપીલ કરીએ છીએ કે આપણે ક્યાંય ગંદકી કરીશું નહીં અને કરવા દઈશું નહીં. આપણા સ્વચ્છ શહેરને સ્વચ્છ રાખવાની જવાબદારી આપણી સૌની સામૂહિક છે અને આ જવાબદારીને આપણે નિષ્ઠાપૂર્વક સૌએ સાથે મળીને નિભાવીએ. અને દરેકે દરેક વ્યક્તિઓને પણ અપીલ કરું છું કે આપણી આજુબાજુ આપણે જ્યાં રહીએ છીએ, જ્યાં કામ કરીએ છીએ, દરેકે દરેક જગ્યાએ આપણે કોઈ પણ પ્રકારની ગંદકી કરવાની નહીં અને આપણા શહેરને સ્વચ્છ રાખીએ.
ભારતીય સેનાના ઓપરેશન સિંદૂરને બિરદાવવા રાજ્ય સહિત દેશભરમાં આગામી ત્રેવીસ મે સુધી ત્રિરંગા યાત્રાનું આયોજન કરાયું છે. પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા શહેરમાં સર્વ સમાજ દ્વારા ત્રિરંગા યાત્રા યોજાઈ. એપીએમસી બજારથી શરૂ થયેલી યાત્રામાં સાંસદ રાજપાલસિંહ યાદવ, રાજ્યસભા સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમાર તેમજ કાલોલના ધારાસભ્યો સહિત પોલીસ જવાનો અને સ્થાનિકો જોડાયા. ખેડા જિલ્લાના વડામથક નડિયાદ ખાતે યોજાયેલી ત્રિરંગા યાત્રામાં સાંસદ દેવુસિંહ ચૌહાણ, જિલ્લાના છ ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં નગરજનો જોડાયા. સાંજે સાડા છ વાગે સંતરામ સર્કલ ખાતેથી શરૂ થયેલી આ યાત્રા સરદાર પ્રતિમા પાસે પૂર્ણ થઈ હતી. મહેસાણામાં ધોબીઘાટથી શરૂ થયેલી ત્રિરંગા યાત્રા શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. યાત્રામાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા. પાટણમાં પણ ભવ્ય ત્રિરંગા યાત્રા યોજી ભારતીય સેનાના જવાનોના શૌર્યને બિરદાવવામાં આવ્યું. ભાવનગરના સિહોરમાં યોજાયેલી ત્રિરંગા યાત્રામાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા જોડાયા. લોકોએ પુષ્પવર્ષા કરી આ યાત્રાનું સ્વાગત કર્યું હતું. તો સુરતના માંડવી ખાતે ભારતીય સેનાના સન્માનમાં ત્રિરંગા યાત્રા યોજાઈ. બેતાલીસ ફૂટ લાંબા ત્રિરંગા સાથે રાષ્ટ્રભાવનાના જયઘોષ સાથે મોટી સંખ્યામાં લોકો આ યાત્રામાં જોડાયા હતા. બનાસકાંઠાના પાલનપુરમાં પણ ગઈકાલે ત્રિરંગા યાત્રા યોજાઈ. આ યાત્રા અંગે જિલ્લા ભાજપ અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાએ પ્રતિક્રિયા આપી.
ભારતીય સેનાએ જે એર સ્ટ્રાઇક કરી અને પાકિસ્તાનના ઘરમાં ઘૂસી અને પાકિસ્તાનમાં જે આતંકવાદીનો ખુતમો બોલાયો, ભારતીય સેનાએ જે કામ કર્યું એ આપણા સૌના માટે ગૌરવની બાબત છે. તિરંગાનું આન બાન ને શાન ને જાળવી રાખવા માટે ભારતીય સેનાએ જે ગૌરવ વધાર્યું છે એ ગૌરવને દેશની જનતા વધાવે છે, ગુજરાતની જનતા વધાવે છે.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આજથી રાજ્યભરમાં સમર યોગ કેમ્પ યોજવામાં આવશે. બાળકોમાં સંસ્કાર, નિયમિત જીવનશૈલી, યોગ્ય આહાર અને યોગ્ય પ્રત્યે જાગૃતિ લાવવાના હેતુસર બસો જેટલા સ્થળ પર સાતથી પંદર વર્ષના બાળકો માટે આ કેમ્પનું આયોજન કરાયું છે. કેમ્પમાં વીસ હજારથી વધુ બાળકો ભાગ લે તેવી શક્યતા હોવાનું સત્તાવાર યાદીમાં જણાવાયું છે. કેમ્પ દરમિયાન બાળકોને યોગના વિવિધ આસન, પ્રાણાયામ, ધ્યાન અને જીવનશૈલી અંગે તાલીમ અપાશે. તેમજ બાળકોને યોગ યોગ માહિતી પુસ્તિકા, ટોપી અને રમત સાથે યોગ તથા પૌષ્ટિક નાસ્તાની વ્યવસ્થા પણ કરાશે. આ ઉપરાંત યોગ બોર્ડના નિષ્ણાંતો દ્વારા બાળકોને યોગના આધારિત તત્વો અને આરોગ્ય લાભની વિસ્તૃત માહિતી અપાશે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot I N slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આજે સોળ મે રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ છે. તેનો હેતુ મચ્છરજન્ય રોગ અને ડેન્ગ્યુ અંગે લોકોમાં જાગૃતિ ફેલાવવાનો અને તેને અટકાવવાના ઉપાયોને પ્રોત્સાહન આપવાનો છે. સાંભળીએ એક અહેવાલ.
ડેન્ગ્યુ એક મચ્છરજન્ય viral બીમારી છે જે એડિસ એજિપ્ટી મચ્છરના કરડવાથી ફેલાય છે. આ મચ્છર કરડ્યાના થોડા કલાકો બાદ ડેન્ગ્યુના લક્ષણ દેખાય છે. ખાસ કરીને ચોમાસા દરમિયાન સ્થિર પાણીમાં મચ્છરોનું પ્રજનન વધી જાય છે ત્યારે ડેન્ગ્યુના કેસમાં વધારો થાય છે. આ પ્રકારના મચ્છરો ઘરમાં ખુલ્લા રહેલા કે બંધિયાર પાણીમાં ઉત્પન્ન થાય છે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં આજે પોરાનાશક કામગીરી, ડેન્ગ્યુ રોકવા જાગૃતિ કાર્યક્રમો અને સર્વેની કામગીરી હાથ ધરવામાં આવશે. સમાચાર વિભાગથી અનિલ પટેલ, Akashvani, Ahmedabad.
રાજ્યમાં આજે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, સુરત, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરા અને નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળ પર હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. જ્યારે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી સહિતના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના રાજકોટ, જૂનાગઢ સહિતના જિલ્લાઓમાં પણ વરસાદની શક્યતા છે. દરમિયાન રાજ્યમાં આગામી ત્રણ દિવસમાં તાપમાનમાં બેથી ચાર ડિગ્રી સેલ્સિયસનો વધારો થઈ શકે છે તેમ હવામાન ખાતાના નિદેશક ડોક્ટર એ કે દાસે જણાવ્યું.
उच्चतम तापमान अगले तीन दिन तक दो से चार डिग्री सेंटीग्रेड बढ़ोतरी होने का संभावना है। उसके आगे कोई बड़ा बदलाव नहीं रहेगा। और अभी एक साउथ gujarat में upper air cyclonic circulation persist कर रहा है five point eight kilometre above mean sea level. इसके कारण आइसोलेटेड जगह में बारिश होने का संभावना है।
સુરતના ખેલાડી દક્ષ ભૂતે બિહારમાં રમાયેલી ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સમાં યોગાસન પરંપરાગત ઇવેન્ટમાં બીજું સ્થાન મેળવી રજત ચંદ્રક જીત્યો છે. દક્ષની આ સિદ્ધિ બદલ gujarat રમતગમત સત્તામંડળ એસએજી સહિત તમામ લોકોએ તેમને અભિનંદન પાઠવ્યા હતા. ઉલ્લેખનીય છે કે ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનું ગઈકાલે સમાપન થયું. આ રમતમાં અઠ્ઠાવન સુવર્ણ, સુડતાલીસ રજત અને ત્રેપન કાંસ્ય ચંદ્રક સાથે કુલ એકસો અઠ્ઠાવન ચંદ્રક જીતીને મહારાષ્ટ્ર ટોચના સ્થાને રહ્યું હતું. Ahmedabad ની gujarat વિદ્યાપીઠ ખાતે સામાજિક ઓડિટના પ્રમાણપત્ર અભ્યાસક્રમનો પ્રારંભ કરાયો છે. આ અભ્યાસક્રમ ગ્રામીણ વિકાસની યોજનાઓમાં પારદર્શકતા અને જવાબદારી સુનિશ્ચિત કરવામાં મહત્વનું યોગદાન આપશે. તેમજ અભ્યાસક્રમ રાજ્ય, જિલ્લા અને તાલુકા સ્તરના રિસોર્સ પર્સનને સામાજિક ઓડિટની પદ્ધતિઓ, નિયમ અને સામાજિક ઓડિટના સૈદ્ધાંતિક અને વ્યવહારિક પાસાઓની વ્યાપક સમજ આપશે એમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ ગ્રામ વિકાસ વિભાગની મહાત્મા ગાંધી નરેગા, પ્રધાનમંત્રી આવાસ યોજના, National Rural Livelihood Mission, Swachh Bharat Mission યોજનાઓ અને અન્ય ગ્રામ વિકાસ યોજનાઓ જેમ કે રાષ્ટ્રીય સામાજિક સહાય કાર્યક્રમ, પંદરમું નાણાં પંચ, જાહેર વિતરણ વ્યવસ્થા, મિડ ડે મિલ અને આઈસીડીએસ આંગણવાડી યોજનાઓમાં સામાજિક જવાબદારી, પારદર્શકતા અને લોકભાગીદારીને પ્રોત્સાહન આપવાનો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
શહેરી પછાત વિસ્તારોમાં આવેલી સૂચિત સોસાયટીઓ માટે દસ્તાવેજીકરણની પ્રક્રિયા સરળ બનશે. રાજ્ય સરકાર બહેરાશ ધરાવતા બાળકોને કોકલિયર ઇમ્પ્લાન્ટ અને એક્સટર્નલ સ્પીચ પ્રોસેસર મશીન બીજીવાર નિઃશુલ્ક લગાવી આપશે. Ahmedabad ની સાબરમતી નદીને સ્વચ્છ કરવાનું અભિયાન શરૂ. મધ્ય અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળ પર આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સમાં સુરતના ખેલાડી દક્ષ ભૂતે યોગાસનમાં રજત ચંદ્રક જીત્યો. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગ્યાને પિસ્તાલીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.